હેલો,
હા જી,
આપ કहाँ से બોલ રહે માલિક?
રાજકોટથી.
સર, મેરેજ વોટ્સઅપમાં આપણો નંબર હતો ને,
હે?
મેરેજ વોટ્સઅપમાં આપણો નંબર હતો, આ નંબર.
હા જી, બરાબર છે.
એ બારામાં શું માહિતી મળી શકે આપણે મારે મેરેજ કરવા હોય તો?
કેટલી ઉંમર છે તમારી?
12/8/89 મારી જન્મ તારીખ છે.
હમ હમ હમ
એટલે મારે, હું બ્રાહ્મણ છું.
બરાબર
દવે નીરવ મારું નામ છે. હું પાલનપુર, ગુજરાત, બનાસકાંઠાનો છું.
બરાબર.
અને હું એકનો એક બાબલો છું ને બે નાની બહેનો છે, એટલે કીધું પૂછી લઉં કોઈ આ નંબર પર શું માહિતી મળી શકે.
અમે તો ઓડિયો મૂકીએ છીએ ચેનલ ઉપર, કોઈ એવું પાત્ર હોય તો તમારો ડાયરેક્ટલી કોન્ટેક્ટ કરે.
હમ.
ચેનલ ઉપર ઓડિયો મૂકીએ, તમે જે કાંઈ વાતચીત કરો ને એનો ઓડિયો મૂકીએ.
હા, તો મૂકી શકો તો શું કહી શકાય મેમ?
હા, તો કાંઈ વાંધો નહીં, આપણે વાતચીત કરી લઈ.
કરી નાખીએ બિંદાસ.
બરાબર ને?
હા.
તમારું નામ શું છે?
દવે નીરવ ચંદ્રકાંત.
નીરવભાઈ ચંદ્રકાંતભાઈ
ચંદ્રકાંત. હમ.
દવે.
હમ.
ગામ?
પાલનપુર.
પાલનપુર.
હમ.
તાલુકો?
બીકે બનાસકાંઠા.
બનાસકાંઠા.
હમ.
જિલ્લો?
આ જિલ્લો કયો કે આવડે પાલનપુર જિલ્લો કયો લાગે? તાલુકો પાલનપુર લાગે, જિલ્લો બનાસકાંઠા.
તો ગામ કયું તમારું?
પાલનપુર.
ઓકે. શું કામ શું કરો છો?
મારે 10 વર્ષ થી પાનનો ગલ્લો છે.
એમ?
હમ.
બરાબર છે, બરાબર છે.
અને હું એકનો એક છું અને ખુદનું મકાન છે અને મમ્મી પપ્પા અને બે બહેનો.
બરોબર છે, બરોબર છે. એક ભાઈ અને બે બેનો. બેનો સાસરે?
હમ. ના, બે નાની છે એ તો. બંને સાસરે છે પણ એ નાની છે બંને.
અચ્છા, એટલે તમે મોટા છો?
સૌથી મોટો હું છું. બંનેના મેરેજ થઈ ગયા છે, બંને ઘરે સાસરીમાં છે.
બરોબર છે, બરોબર છે. કેટલી જન્મ તારીખ છે તમારી?
12/8/89.
35 વર્ષ છે તમારા.
હા.
બરોબર છે,
તો તમારી નજરમાં કોઈ હોય તો આપણે કીધું વાતચીત કરી શકીએ તો કીધું.
બરાબર છે.
હમ.
શું તમારે આવક શું થતી હશે મહિને?
આ વખતે બેફિકર, નો ટેન્શન. અમે 5 જણા ઘરે જમીએ છીએ.
હમ હમ.
બરાબર ને? ઘરે આપણું ચાલે છે. બંને બહેનો પરણી સાસરે જશે અને કોઈ છોકરી આપણે વાઈફ તરીકે ઘરે લાવીએ, શું ફરક પડે?
બરાબર. હમ હમ.
બરોબર.
કેમ કે બે બહેનો જમે છે, અમે બધા જમીએ છીએ, અમે બધા રહીએ, ખાવું પીવું, લાઇટ બિલ, આ તે બધું સુખ શાંતિ છે જ. તો બંને બહેનો મેરેજ કરીને ઘરે ગયા છે, તો અહીંયા એક લેડીઝ આવશે તો બેની જગ્યાએ એક આવશે, શું વાંધો આવશે એમ તમને કહું છું.
હમ હમ હમ. બરોબર. એ તો છે.
આપણે આપણા ઘરે માટીના આ જેટલી બી 100% નહીં, 110% કોઈ તકલીફ નહીં પડે, નહીં પડે, નહીં પડે. અને આપણે બ્રાહ્મણ છીએ ને આપણે એ રીતના બ્રાહ્મણ નથી કે પૂજા પાઠ હવન વિધિ કરીએ, કરમકાંડ અને 51 રૂપિયા માગીએ.
એમ એમ.
આપણે બ્રાહ્મણ સમાજમાં ઊંચામાં ઊંચું કુળ છે, 35 કુળ છે, અને મારે સરનેમ છે દવે નીરવ.
બરોબર બરોબર. જી જી.
અને જે આપણે બ્રાહ્મણ સમાજમાં જે ઊંચા ઊંચી સરનેમ જે આવે ને 35 કુળ, એ કુળ છે મારું.
બરાબર બરાબર. જી જી જી. અચ્છા, એવું છે.
બરાબર.
એટલે એમને આમ
ઓલ બ્રાહ્મણ સમાજનું. હલો.
બધા બ્રાહ્મણને ભેગા કરો, બધા બ્રાહ્મણો, બધા સમાજ, પછી તમે એમાં કહો કે આમાં ઊંચું કોણ ને નીચું કોણ, તો એ કઈ રીતે સાબિત થાય?
હા હા. એમાં અલગ અલગ કુળ આવે, 27, 22, 25, 35 કુળ અલગ જે આવે ને.
પણ કોઈ પણ હું દરજી છું અત્યારે, તો હું મને તમે પૂછો કે તમે કેવા દરજી, એટલે અમે તો ઊંચા ઊંચા.
હા એટલે
વળી બીજા કોઈક દરજીને પૂછો તો વળી બીજા દરજી કે ના હોય, બધા નીચા, અમે ઊંચા.
તો ના ના,
એટલે આમાં કોઈને નીચું થવું કોઈને ગમતું જ નથી, બધાને.
કોઈને નથી ગમતું, કોઈને ગમતું નથી ને આપણે એવું છે બી નહીં, અને આપણે કોઈ એવું ફેંકતા બી નથી.
એટલે આ તો શું છે કે આપણે સબ સરખે, બધા સરખા આ દુનિયાની અંદર.
ના ના, હવે જો તમને બી તમારા મમ્મીએ જન્મ આપ્યો, મને બી મેં જન્મ આપ્યો, બરાબર.
હા, જી જી જી
તમારે બી બે કાન, મારે બી બે કાન, મારે બી બે આંખ હોય તમારે.
જી જી જી. તો આમાં ઊંચું કોણ ને નીચું કોણ કેમ આપણે સાબિત કરવું? તમે કહો ભાઈ અમે બધાથી ઊંચા ઊંચા, તો બધા બ્રાહ્મણને, બધા બ્રાહ્મણો.
હા, એટલે 35 અમારે જે કુળ, અમારે જે કુળ કહેવાય ને એ કુળ 35 કુળ આવે, અને જે પેલા સિદ્ધપુરના 1200 જે છે કહેવાય ને એ 27 ને 25 કુળના આવે.
હા હા, તો કાંઈ વાંધો નહીં. જી. એમ. જી જી જી. સમજાઈ ગયો, સમજાઈ ગયો.
એટલે કુળ આપણા બાપ દાદાનું જે કુળ હોય ને એ કુળ ઉપર આપણે એમ વાત ચાલે છે, બીજું કોઈ તકલીફ નહીં.
જી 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 જી. ના, સારી વાત છે, એમાં કાંઈ વાંધો નહીં.
હમ
તમને જે જ્ઞાન છે એ પ્રમાણે તમે વાત કરી, પણ હું એમ કહું છું કે આ દુનિયામાં કોઈ નીચો નથી, કોઈ ઊંચો નથી,
હમ એ તો આપણે આપણી રીતે આપણને રોટલા મળે.
બધા સરખા જ છે.
હલો, ઊંચા છે કે નીચા છે એમાં કંઈ નહીં, પણ આપણને આપણી ટાઈમ બે ટાઈમ રોટલા અને સાંજે મોચો મળે એટલે ઘણું થઈ ગયું. આપણે બીજું શું જુએ?
વાહ વાહ, બસ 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 બસ, એવી વાત છે.
બીજું શું આપણે ખરીદીને કોઈ વેચી લેવાનું હે?
બરોબર છે, બરોબર છે. હવે તમારી 35 વર્ષની ઉંમર છે, તો તમે સગાઈ કે લગ્ન કે એવું થયેલું છે અગાઉ ક્યારેય?
આપણને ના.
એમ.
અને અમારા સમાજમાં શું છે ખબર છે?
હમ હમ.
ધારો કે સામેવાળાને ઘરે પૂછ્યું એટલે એમનો છોકરો ને બાપુ વળી કે ગાયો ભેંસો હોય એટલે ગોદરે ભટકતા હોય, મસાલા ખાતા હોય, બીડીઓ પીતા હોય, એટલે શું કે અમારે જમાઈ સરકારી નોકરીવાળો જુએ, ગવર્મેન્ટ જોબવાળો.
જી. હમ હમ. <laughs> બરોબર. <laughs> હમ હમ.
પણ ખબર નહીં કે અમે તો જે ભણેલા છીએ બરાબર છે, પણ લોકો હાઈફાઈ કોર્સ કરેલા ઘરે બેઠા છે, એમનું કશું નહીં, પછી અમને કયો ગવર્મેન્ટ જોબ મળી શકે?
બરાબર છે. સાચી વાત છે, સાચી વાત છે. હમ હમ હમ.
એટલે અમારે તકલીફ એ જ છે, બીજું કોઈ માટી નાણાં જેટલી તકલીફ નહીં.
બરોબર છે, બરોબર છે.
બરાબર.
પછી તમારે જમીન કેવું કઈ ખરું?
અમારે એવું કશું નહીં, આપણે ખુદનું બે માળનું મકાન છે અને ખુદની પાકી દુકાન છે.
બરાબર. એમ એમ.
હા, અને હું એક બાબો છું ને બે નાની બહેનો છે, ત્રણ જણા છે ને મમ્મી પપ્પા છે.
બરોબર. સમજાઈ ગયું, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
બરાબર.
પપ્પા શું કામ કરતા?
પપ્પા પેલા હીરા ઘસતા હતા.
બરાબર.
એટલે હવે હીરાનું થોડું માર્કેટ ડીમ થયું છે, એટલે હું ને પપ્પા વારંવારથી ગલ્લા પર બેસીએ.
હા, બરાબર છે, બરાબર છે. એક દુકાન બંને બાપ દીકરો સંભાળો છો.
ના, એટલે હું સવારે આવું ને.
હા, એ તો સમજાઈ ગયું તમને, છોડાવવા માટે, જમવા માટે એમ કે.
નહીં તો ટિફિન આવે તો પછી ત્યાં બેસીને જમી લઈએ, તો 10 મિનિટ આરામ કરીને પછી પપ્પાને ઘરે મોકલી દઈએ.
બરાબર
તો પપ્પા બી હશે, હું બી હશું, કોઈ નક્કી ના કહેવાય.
બરાબર છે. ટૂંકમાં આમ રિટાયર જેવું પપ્પાને, એવું કંઈ ખાસ નહીં એમ કે તમારે ઘડીક વાર ક્યાંય જવું આવવું હોય ત્યારે હેલ્પ કરે તમને.
હમ હમ
બરાબર
એ તો છે જ ને,
બરાબર છે.
એ તો છે જ ને. ના, એવું હોય તો કંઈ નહીં, દર રવિવારે થોડું 12થી 4 રજા રાખવાની અને આગળ પાછળ ટાઈમમાં કે ફરવા જવું હોય તો બી જઈ શકીએ, એમાં શું વાંધો આવે?
જઈ શકીએ. આ બે વ્યક્તિ હોય તો ઘણો ફેર પડે. કેટલું તમે ભણેલા છો?
10.
અચ્છા, 10 ભણ્યા છો. સમજાઈ ગયું, સમજાઈ ગયું. સરસ, સારી વાત છે, બહુ સરસ વાત છે. આપણે ઓડિયો તમારો મૂકીએ, કોઈ તમને સારામાં સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા, એ રીતે આપણે મૂકીએ.
હા,
અને ખાસ કરીને તમારો મને ફોટો મોકલી દેજો.
બરાબર,
બરાબર છે. અને કોઈ ફ્રોડ કોલથી સાવધાન રહેજો, કોઈ એવો ફોન આવે પૈસા ટકાનો વ્યવહાર કરતા નહીં ઓનલાઈન ક્યાંય.
100%.
બરાબર ને?
હા,
ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે તમારો ઓડિયો મૂકીએ. ઓકે.
બરાબર. એટલે આ નંબર મારો ખુદનો જ છે.
હા હાજી. આપણે પછી એવું કાંઈ ખરું કે આપણે આ સમાજમાં તો હોય તો કરવું કે બીજા કોઈ સમાજના હોય તો હાલે?
ના, એટલે સમાજ તો આપણે બ્રાહ્મણમાં આપણને આપણા લાયક કોઈ અનુકૂળતા તો કોઈ બી પટેલ છે, ચૌધરી છે, પછી પ્રજાપતિ છે,
બરાબર
સોની છે.
બરાબર.
ખાલી આપણને આપણા લાયક સમાજમાં સૂટ થાય એ સારું કહેવાય એમ.
ચોક્કસ ચોક્કસ.
સોલંકીનો વાઘેલા એ બરાબર છે, બાકી મેં કહ્યું એ રાઈટ છે.
હમ એમ એમ હા, બરાબર છે.
એટલે આ તો તમારે કદાચ તમારું કોઈ નજરમાં હોય, કોઈ એવું કોઈ આજ તમારું કોઈ વાત બીજી કોઈ કરવાનું જેવું હોય તો કીધું આપણે દેખી લઈએ એમ એકબીજાને.
ઓમ પર્સનલી મારા ધ્યાનમાં ન હોય છે, મારે તો બસ ઓડિયો મૂકીએ.
ના ના, એટલે આ તો શાયદ કોઈ વળી તમને તમારી રીતે કોઈ દોસ્તીમાં, સંબંધમાં, વ્યવહારમાં કોઈ તમને તમારી રીતે કોઈ વાત કરતું હોય તો આપણે કીધું.
જી જી જી, 100%.
હા
ના ના, કોઈ એવું આવશે તો હું તમારો પર્સનલી કોન્ટેક્ટ કરીશ, બાકી તો ઓડિયો દ્વારા જ તમારે ક્યાંક મેળ આવી જશે.
હા, તો વાંધો નહીં.
હા જી, મને ફોટો મોકલી દો તમારો.
અચ્છા અચ્છા.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ.
હા હા.
હા. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.